જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? ભાઈ, સેન્ડવિચનું નામ પડતા તો મોઢામાં પાણી જ આવી જાય અને તેમાં પણ એકદમ જ ચીઝી ને ચટપટી સેન્ડવીચ જે ફક્ત પાંચ મિનિટમાં જ તૈયાર થઈ જાય તો તો મજા જ પડી જાય. બાળકો માટે ટિફિનમાં, રાતના જમવામાં કે પછી મહેમાન આવે ત્યારે આને બનાવી શકો છો. રેસીપી શરૂ કરતા પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો જરૂરથી કરી દેજો અને જો આજનો આ વીડિયો પસંદ આવે ને તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. તો આજની આ ફાઇવ મિનિટ સેન્ડવીચ બનાવવા માટે બે ચીઝ ક્યુબ લઈ લીધા છે અને તેને આ નાની ખમણીથી ખમણી લઈશું. તો આ રીતે નાની ખમણીથી ખમણવાથી ચીઝ સરસ બારીક ખમણાય છે અને સરસ રીતે મેલ્ટ પણ થાય છે. તો અત્યારે તો આપણે જે માપ લઈ રહ્યા છીએ તેમાંથી એક સેન્ડવીચ તૈયાર થશે ત્રણ લેયરવાળી. આમાં બે ચમચી બાફેલી મકાઈના દાણા ઉમેરીશું. તમે ફ્રોઝન કોર્ન પણ લઈ શકો છો. બે ચમચી ઝીણા સમારેલા કેપ્સિકમ અને એકાદ ચમચી જેટલા લીલા ધાણાને કટ કરીને ઉમેરીશું. ઘણી વખત ખૂબ જ ઓછી વસ્તુઓથી પણ ટેસ્ટી રેસીપી બની શકે છે. હવે આમાં ઓરિગેનો, ચીલી ફ્લેક્સ અને સાથે જ કાળા મરીનો પાવડર ઉમેરીશું અને એક ચમચી ચાટ મસાલો, તેનાથી બહુ ચટપટો ફ્લેવર આવશે, અને એક મોટી ચમચી મેયોનીઝ ઉમેર્યું છે. આનાથી પણ સેન્ડવીચ એકદમ જ ક્રીમી તૈયાર થશે. હવે આપણે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી દઈએ. જો ચીઝ આ રીતે ઝીણું આપણે ગ્રેટ કર્યું હશે તો વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે ત્રણ બ્રેડની સ્લાઇસ લઈ લઈશું અને તેની ઉપર આપણે બટર લગાવી દેવાનું છે અને બીજી સ્લાઇસ પર હું અત્યારે મેયોનીઝ લગાવી રહી છું. તમે ફક્ત બટર પણ લગાવીને આ સેન્ડવીચ તૈયાર કરી શકો છો. હવે ગ્રીન ચટણી આની ઉપર આપણે લગાવી દઈશું. એકદમ જ ટેસ્ટી ને ચટપટી લીલા ધાણા અને ફુદીનાની ગ્રીન ચટણીની રેસીપી મેં ઓલરેડી શેર કરી છે મારી ચેનલ પર, તો તે જોવાનું બિલકુલ ન ભૂલતા. હવે બીજી સ્લાઇસ ઉપર પણ આપણે ચટણી લગાવી દઈશું. આ સેન્ડવીચ એક વખત ટેસ્ટ કર્યા પછી તમને એવું જ લાગશે કે જાણે આપણે આ બારેથી સેન્ડવીચ લાવ્યા હોઈએ. હવે ત્રીજી સ્લાઇસ ઉપર પણ મેયોનીઝ લગાવ્યું છે, તમે બટર પણ લગાવી શકો છો. હવે આપણે આમાં સ્ટફિંગ ઉમેરી દઈશું. તો લીલી ચટણીવાળી જે બ્રેડની સ્લાઇસ છે તેની ઉપર આપણે આ ચીઝનું સ્ટફિંગ સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે ખાલી મેયોનીઝવાળી સ્લાઇસને આની ઉપર રાખીશું અને તેની ઉપર પણ આપણે આ સ્ટફિંગ લગાવી દઈશું અને ઉપરથી ફરી પાછું આને કવર કરી દઈશું આ ચટણીવાળી બ્રેડથી.
આ સેન્ડવીચ તો તૈયાર છે. તમે આને આવી રીતે પણ ખાઈ શકો છો ગ્રીલ કર્યા વગર પણ. પણ આને ગ્રીલ કરવાથી ચીઝ એકદમ જ સરસ રીતે મેલ્ટ થઈ જશે અને તેનો ટેસ્ટ પણ સો ગણો વધી જશે. નોનસ્ટિક તવાને ગેસ ઉપર મૂકી દઈશું, થોડુંક બટર તેની ઉપર લગાવશું અને સેન્ડવિચને તેની ઉપર રાખી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બંને બાજુથી ગ્રીલ થવા દઈશું. ને આ રીતે એકદમ જ સરસ સોનેરી કલર આવે, થોડુંક ક્રિસ્પી લેયર થાય ત્યાં સુધી બંને બાજુથી આપણે સેન્ડવિચને શેકી લઈશું. પછી તમારા મનપસંદના શેપમાં આને કટ કરી લો અને પછી કરો એન્જોય. ખરેખર એક વખત આ સેન્ડવીચ ખાધા પછી તમે બધી જ સેન્ડવિચો ભૂલી જશો. આ એટલી બધી ટેસ્ટી તૈયાર થાય છે. તો જો હવે તમારા ઘરે બાળકોની કે મોટાની પાર્ટી હોય, ગેધરિંગ હોય, તો આ સેન્ડવીચ જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. આશા કરું છું આજની રેસિપી પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો તેને એક લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર. સૌને જય શ્રી કૃષ્ણ.